અથા પ્રકરણ આવે છે ધ્રુવનું ચરિત્ર. ઉત્તાનપાદ નામના એક રાજા છે. એ ઉત્તાનપાદના રાજાને બે રાણી છે. બે. આ બધી કથા સાંભળો ને ત્યારે આપણે એમ થાય કે આપણા ઉપર છે શું? ઉત્તાનપાદ રાજા એની બે પત્ની, બે રાણી, એક સુનીતિ અને એક સુરુચિ. જે સુરુચિ છે એ બધાને ગમે છે, રુચિ રુચિ તો બધાને ગમે, પણ સુનીતિ, નીતિ પ્રમાણે જે વર્તન કરવું એ કોઈને ગમતું નથી. ઉત્તાનપાદ એની બે સ્ત્રી, બે પત્ની, એક સુનીતિ અને એક સુરુચિ. રુચિ એટલે આપણને ગમે એ, અને નીતિ એટલે શાસ્ત્ર કહે, પુરાણો કહે, વેદો કહે, ધર્મ કહે એ. પણ આપણે બધા એવા છે કે ધર્મ કહે, શાસ્ત્ર કહે, પુરાણ કહે એ કોઈને ગમતું નથી. નીતિ ના ગમે પણ રુચિ ગમે. એ સુરુચિ છે, એનો દીકરો છે, એનું નામ છે ઉત્તમ. અને સુનીતિ છે, એનો દીકરો છે ધ્રુવ. જ્યાં નીતિ પ્રમાણે જીવન જીવાતું હોય ત્યાં જ ધ્રુવ જેવા દીકરા જન્મ લે. ધ્રુવ નાનો છે, પાંચ વર્ષનો નાનો બાળક, નિર્દોષ, એને ખબર નહીં, પણ એ ઉત્તમ પદ રાજા પોતાની પત્ની એ સુરુચિ અને ઉત્તમ સાથે મહેલમાં રહે છે. અને એ સુનીતિ અને ધ્રુવ એક ગામની મહેલની બહાર બીજો એક નાનો એવો મહેલ છે, એ મહેલમાં રહે છે. અને ધ્રુવ નનકો બાળકો ભેગા રમવા જાય ત્યારે બધા બાળકો એકબીજા વાતો કરે અને કહે કે અમે તો અમારા પિતાના ખોળામાં બેસીએ, અમારા પિતા અમને રમાડે. ધ્રુવ સાંજે આવીને એની માં સુનીતિને કહે કે હે માં, મારા પિતા ક્યાં છે? આપણે બે અહીંયા કેમ રહી છીએ? મારા પિતા ક્યાં છે? ત્યારે સુનીતિ કહે, બેટા, જો સામે મહેલ દેખાય ને, એ મહેલમાં તારા પિતા રહે છે અને તારા પિતા મોટા ચક્રવર્તી રાજા છે. તને ખોળામાં બેસાડી રમાડે એટલો એના કારણે સમય ના હોય બેટા, તું તો એક ચક્રવર્તી રાજાનો દીકરો છો. એ કહે. નાનો દીકરો છે ધ્રુવ માની ગયો. બીજા દિવસે બાળકોની સાથે રમવા જાય ત્યારે બાળકો કહે કે નહીં નહીં ધ્રુવ, એમ નહીં, તારો એક ભાઈ છે બીજો ઉત્તમ, એને તો રાજા ખોળામાં બેસાડે છે, એ ઉત્તમને તો રમાડે છે એ કહે, અને એ ઉત્તમ તારા પિતાની સાથે મહેલમાં રહે છે.
પાછો ધ્રુવ આવીને સાંજે માને કહે, માં, મેં સાંભળ્યું છે કે મારો એક બીજો ભાઈ છે ઉત્તમ, મારી બીજી એક મા છે સુરુચિ. અરે સુરુચિ અને ઉત્તમ તો રાજાની સાથે મહેલમાં રહે છે, તો આપણે કેમ બારે રહીએ? એમાં તું શું મારા પિતાથી લગ્ન કરીને નથી આવી? એમાં હું શું એનો દીકરો નથી? લેવા માટે જ્યાં હાથ લાંબા કરે ત્યાં સુરુચિ કહે, ખબરદાર, એને અડજો નહીં, એને લેતા નહીં. તરત ઉત્તાનપદ રાજા ઊભા રહી ગયા, સ્તંભ થઈ ગયા. કેમ? તો કે સુરુચિને આધીન છે, રુચિને આધીન છે ને એટલા માટે. ધ્રુવ કહે, પિતાજી મારે પણ તમારી ગોદમાં બેસવું છે, તમારા ખોળામાં બેસવું છે, હું પણ તમારો દીકરો છું. પણ ઓલી સુરુચિ કહે છે કે હે ધ્રુવ, જો તારે તારા પિતાના ગોદમાં બેસવું હોય, તારા પોતાના ખોળામાં બેસવું હોય તો જા જંગલમાં જા, જંગલમાં જઈ ભગવાનને મેળવ અને ભગવાનને પ્રાર્થના કર કે બીજા જન્મે મારી કુખે તને જન્મ આપે, મારી કુખે તને જન્મ આપે તો તું તારા પિતાના ખોળામાં બેસી શકીશ. પાંચ વર્ષનો નાનો બાળક છે, રડવા લાગ્યો. ઉત્તાનપાદને થયું ખોળામાં બેસું, પણ રુચિને આધીન છે એટલે કાંઈ કરી શકે એમ નથી. એક સ્ત્રીને આધીન છે, સ્ત્રી બે છે પણ એકને આધીન છે. ઉત્તાન પાદકે કરી શક્યા નહીં. ધ્રુવજી ત્યાંથી નીકળી ગયા. રડતા રડતા મા સુનીતિકને આવીને કહેવા લાગ્યા કે હે માં, મારી બીજી માં એમ કહે છે કે તું જંગલમાં જા, જંગલમાં જઈને ભગવાનને મેળવ, ભગવાનને પ્રાર્થના કર કે તારો બીજો જન્મ મારી કુખે જન્મ આપે તો તું તારા પિતાના ખોળામાં બેસી શકીશ. ત્યારે સુનીતિ કહે, બેટા સાચી વાત છે, તું જંગલમાં જા, ભગવાનને મેળવ, પણ તારા પિતાના ખોળામાં નહીં, જગતના પિતા છે એના ખોળામાં બેસ. અને ભગવાનને મેળવ્યા પછી જગતના પિતા હોય એના ખોળામાં બેસવાનો. આ તો એક જન્મના પિતા છે, પણ ભવ ભવના જન્મના પિતા હોય તો એ ભગવાન પરમાત્મા છે. જા, હું પણ તને કહું છું, ભગવાનને મેળવ અને જગતના પિતાના ખોળામાં બેસ.
પાંચ વર્ષનો નાનો બાળક નીકળી ગયો છે. મા સુનીતિને થયું કે નાનો દીકરો છે, કેમ થશે, જંગલમાં ક્યાં જશે? રસ્તામાં એ ધ્રુવજીને નારદજી મળ્યા. કોણ મળ્યું છે? નારદજી. નારદજી સમજાવે કે બેટા, જંગલમાં અનેક પ્રાણીઓ હોય, તને ડર લાગશે તો ત્યાં નહીં રહી શકે. ધ્રુવ કે નહીં નહીં ગુરુદેવ, હવે તો હું જગતના પિતાને ખોળામાં બેસીને પછી પાછો આવીશ. બહુ સમજાવે કે હાલ તારા પિતાને હું કહીશ, તારા પિતા ઉત્તાનપાદ તને ખોળામાં બેસાડશે. પણ ધ્રુવ કે નહીં, હવે તો આ પિતા નહીં, જગતના પિતાના ખોળામાં બેસવું છે. નારદજીને થયું કે હા બરાબર યોગ્ય છે. અને એ સમયે એને એક મંત્ર આપ્યો છે, ગુરુ મંત્ર. કેવો ગુરુ મંત્ર? તો કે ઓમ નમો ભગવતે વાસુદેવાય. એ મંત્રનો જપ કરતા કરતા ધ્રુવજી
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે
વાસુદેવાય.
ધ્રુવજી નીકળી ગયા, મધુવન નામના જંગલમાં ગયા છે. ત્યાં જઈ ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ શરૂ કર્યો છે. આ બાજુ ઉત્તાનપાદને ચિંતા થઈ, દીકરો જંગલમાં ગયો, શું થશે? નારદજી આયા. નારદજી ઉત્તાનપાદને સમજાવે છે, એ તો હવે ભગવાનને મેળવીને આવશે, તમે એની ચિંતા છોડો એ કે. અને ધ્રુવજી એક મહિના શરૂઆત કરી, પેલો મહિનો એ તપ કરવા લાગ્યા. બોલતા જાય ઓમ નમો ભગવતે વાસુદેવાય. પોતાના જે શ્વાસો છે, શ્વાસો, એ શ્વાસોને રોકી લીધા. બોલો, જીત શ્વાસો જીત સંગનઃ, શ્વાસોને રોક્યા છે. અને શ્વાસને રોકતા રોકતા એ બોલતા જાય છે ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
પેલો મહિનો કેવલ ને કેવલ કંદમૂળ ફળ ખાધા, ફળનો આહાર કર્યો. ફળ સિવાય કાંઈ લેતા નથી હો, અન્ન નહીં, કેવલ ફળ. અને ફરાળ માટે ફળ જ હોય.
ઉપવાસ કરવો હોય ને તો એમ કીધું ફળનો આહાર કરવો, ફળનો આહાર. પણ આપણે ખબર નહીં, ફળ આહારમાંથી ફરાર કરી નાખ્યું એટલે બધી છૂટ. પેલો મહિનો કંદમૂળ ખાય છે, બીજા મહિને દર છઠ્ઠા દિવસે કેવળ ને કેવળ એ વૃક્ષના પાન છે, પાન, એ પાન ખાઈને તપશ્ચર્યા કરે છે. એકી સાથે છ દિવસ ધ્યાનમાં બેસે અને છ દિવસ પછી ઉઠે અને કેવલ એ પાંદ ખાય છે. ત્રીજા મહિને નવમા દિવસે ઉઠે, નવ નવ દિવસ સુધી તપ કરે. અને હવે તો એ ફળ મૂકી દીધા, પાન મૂકી દીધા, કેવળ જલપાન કરે છે. જલપાન ત્રીજા મહિને અને નવ નવ દિવસે એ જલપાન કરી અને તપ કરે છે અને બોલતા જાય છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ચોથા મહિને હવે તો જલપાન બંધ કર્યું છે, કેવલ ને કેવલ વાયુ ભક્ષણ કરે છે. બોલો, વાયુ એટલે પવન, એના ઉપર જીવે છે. એમ પાંચમા મહિને વાયુ ભક્ષણ પણ બંધ કર્યું, શ્વાસ રૂંધાવા લાગ્યા. ઇન્દ્ર આસનથી ખબર પડી કે ઓહો, આ તપ કોણ કરી રહ્યું છે? શ્વાસો રૂંધાવા લાગ્યા, વાયુ રૂંધાવા લાગ્યો. ઇન્દ્રને ચિંતા થઈ કે મારું ઇન્દ્રાસન જશે કે શું? પાંચ મહિના પૂર્ણ થયા, છઠ્ઠા મહિને તો બસ એક પગ ઉપર ઉભા રહ્યા છે. એક પગ ઉપર ઉભા રહે અને ધ્રુવજી તપ કરે છે અને બોલતા જાય છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 અરે ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આમ કરતા કરતા સો માસ પૂર્ણ થયા. છ મહિના સુધી ધ્રુવે તપ કર્યું છે. ભગવાન ગરુડગામી ગરુડ ઉપર બેસીને ભગવાન ધીરે ધીરે નીકળ્યા છે મધુવનમાં આવવા માટે. ભગવાનનો ભક્ત તપ કરે, ભગવાન સામે આવીને ઉભા રહ્યા, પણ ધ્રુવ તો બસ કેવલ ને કેવલ ભગવાનમાં ધ્યાનમાં છે. ભગવાને આવી ધીરેથી હાથમાં જે શંખ હતો એ શંખ એના ગાલ ઉપર અડાડ્યો. જ્યાં આંખો ખોલે તો સામે ભગવાન ત્રિભુવન, હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ અને એ ધ્રુવજીના મુખમાંથી શબ્દ નીકળી ગયા, સશંખ ચક્રમ સકિરીટ કુંડલ
સપીત
સપીત વસ્ત્ર સુહસુર્વેક્ષણ સંતાકારમ ભુજગ શયન પદ્મનાભ સુરેશ
પદ્મનાભ સુરેશ વિશ્વાધારમ
વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગ.
લક્ષ્મીકાંતમ કમલનયના યોગી વિરધ્યાનગમ્ય વંદે વિષ્ણુ ભવભયહરણ સર્વલોકૈકનાથ
જય હો. વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથ સર્વલોકૈકનાથ. ભગવાનની સ્તુતિ કરી છે. ભગવાને વરદાન આપ્યું છે. બોલ, માંગ, તને શું જોઈએ? ધ્રુવ કહે, પ્રભુ મને કાંઈ જોતું નથી. યોંત પ્રવેશ મનો વાચમિહમ પ્રસૂતા. પ્રભુ મને કાંઈ જોઈએ નહીં, બસ તમારા દર્શન થઈ ગયા એ જ મારા માટે મોટું છે. પ્રભુ આપના દર્શન થયા એ જ મુખ્ય છે. ભગવાનના ખોરામાં બેસાડ્યા. ભગવાન કહે, ધ્રુવજી તમે પાછા જાઓ અને રાજ્ય તમારે ભોગવવાનું છે. કે ભગવાન એ જ સમયે દર્શન દઈ ભગવાન વિદાય થયા. ધ્રુવજી પાછા રાજ્યમાં આવે છે. ઉત્તાનપાદ રાજાએ એમનું મોટું સ્વાગત કર્યું છે, સમયા કર્યા છે. જો આપણે સમયાની પરંપરા છે, આ તો હવે નહીં, નકા તો પેલા દ્વારકા ગયા હોય ને, દ્વારકા, અને દ્વારકાથી ખાલી પાછા આવે કે ખબર પડે કે આ તીર્થયાત્રા કરીને આવ્યા છે યાત્રુડું, અને તો એ ગામના જાપે ઊભા રાખે અને આખું ગામ હે ઢોલ નગારા તબલા જે બાંધે, હાથમાં ઝાંઝર હોય, મંજીરા હોય, ગાતા જાય, શેરી વરાવી સજગુરુ ઘરે આવો ને એ કે આવી રીતે હમૈયા થતા. અને હવે તો ક્યાંય ક્યાંય જઈએ હવે ખબર નથી પડતી. આખું ગામ ઉમટે હો હમૈયા કરવા માટે. અરે તીર્થ યાત્રા કરીને આવ્યા, ચાર ધામની યાત્રા કરીને આવ્યા છે, કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમનોત્રી.
રામેશ્વર, જગન્નાથપુરી, બદ્રીનાથ ને દ્વારકા એ પણ ચાર ધામ. મુખ્ય ચાર ધામ આ, જ્યાં ચાર શંકરાચાર્યોના મઠ છે. ચાર દિશાના ચાર શંકરાચાર્ય ત્યાં બિરાજમાન છે. ચાર મઠ કહેવાય. પશ્ચિમનું આપણું દ્વારકા, પૂર્વનું જગન્નાથપુરી, ઉત્તરનું બદ્રીનાથ અને દક્ષિણનું રામેશ્વર. આ ચાર ધામ કહેવામાં આવે છે. ધ્રુવજીનું ઉત્તાન બાદે ખૂબ સામયા કર્યા છે. આવી અને ત્યાર પછી ધ્રુવને રાજ્ય ગાદી આપી છે. ધ્રુવજી એમ કહે છે કે છત્રીસ હજાર વર્ષ સુધી રાજ્ય કર્યું છે. બોલો, આમાં લખ્યું છે કેટલા વર્ષ? છત્રીસ હજાર વર્ષ સુધી રાજ્ય કર્યું છે અને અવિચલ પદની પ્રાપ્તિ થઈ છે. કેવું? અવિચલ પદ. એક વખત એનો ભાઈ ઉત્તમ જંગલમાં ગયા હતા અને યક્ષોથી એનું યુદ્ધ થયું, યક્ષોથી, અને યક્ષો દ્વારા ઉત્તમનું મૃત્યુ થયું. એનું વેર લેવા માટે ધ્રુવજી જંગલમાં જઈ અને યક્ષોથી યુદ્ધ કરે, પણ બ્રહ્માજી આવીને સમજાવે કે ભગવાનનો ભક્ત એ કોઈથી કાંઈ વેર ભાવના રાખતો નથી. ભગવાનનો ભક્ત હોય કોઈથી વેર ભાવના રાખે જ નહીં. ધ્રુવજી પાછા આવ્યા. સમય પૂર્ણ થયો એટલે ભગવાનનું વિમાન લેવા માટે આવ્યું અને ધ્રુવજી સદેહે વિમાનમાં બેસવા જતા હતા એટલે મૃત્યુ દોડતું દોડતું આવ્યું કે ધ્રુવજી મર્યા વગર સ્વર્ગમાં ના જવાય. આપણે કહીએ ને કે આપ મુયા વગર સ્વર્ગમાં ના જવાય, મરવું પડે સ્વર્ગમાં જવું હોય તો. ધ્રુવજી કે હારું કર્યું તું આવ્યું, એક કામ કર, આ વિમાનમાં બેસવા માટે મારે પગથિયાની જરૂર છે, તું મારું પગથિયું થઈ ગયા. અને એ મૃત્યુને પગથિયું બનાવી એ મૃત્યુ ઉપર પગ મૂકી અને ધ્રુવજી વિમાનમાં બેસી અને ભગવાનના ધામમાં ગયા. વિચાર કરો, આ ધ્રુવ. અને અત્યારે પણ એ ઉત્તરમાં ખબર છે ને ધ્રુવ તારો અવિચલ પદ. આ તો હવે નહીં ને કે વટે માર્ગું ચાલતા, દરિયામાં જહાજવાળા ચાલતા, એ ધ્રુવના ઉપર ચાલે, ક્યારે ભૂલા ના પડતા. હતું ને આવું બધું. આવું અવિચલ પદની પ્રાપ્તિ થઈ છે અને ખૂબ એના વખાણ કર્યા. એ ધ્રુવજી ગંગાના કિનારે બેસીને તપ કરવા લાગ્યા. હરિદ્વારથી આગળ ઋષિકેશ અને ઋષિકેશથી આગળ એ ધ્રુવનો આશ્રમ અત્યારે પણ છે. ગણેશભાઈ, અને ધ્રુવજી ત્યાં તપ કરવા લાગ્યા એટલે તપની અંદર થોડોક વિક્ષેપ પડતો હતો. કેમ? તો ગંગાના કારણે. ગંગાનો પ્રવાહ તો બહુ હોય, અવાજ આવે ખડ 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 ખડ. એટલે ધ્રુવજી ત્યાંથી ઉઠી ગયા, નીકળવા લાગ્યા. એટલે ગંગાજીએ પૂછ્યું કે તમારા જેવા ભક્તો અમને છોડીને જતા રહેશે તો અમારો મહિમા કોણ વધારશે? જવાનું કારણ ધ્રુવજી કહે, મૈયા તમારો વેગ બહુ છે પાણીનો, અને એ પાણીનો વેગ અવાજ બહુ કરે છે. અવાજ કરે એટલે મને મારા તપમાં વિક્ષેપ પડે છે, ખલેલ પડે છે. અને ગંગાજીએ કીધું તમે અહીંયા બેસો, હું મારા વેગને શાંત કરી નાખીશ. અત્યારે પણ તમે હરિદ્વાર ક્યારેક જાઓ અને હરિદ્વારથી આગળ ઋષિકેશ, અને ઋષિકેશથી આગળ જે ગંગાનો પ્રવાહ છે એ એકદમ શાંત, પાણી ખૂબ ચાલે છે પણ સહેજ પણ અવાજ નહીં, એકદમ સ્થિર પાણી હો. બોલો, આવા સંત હોય કે ગંગાને પણ સ્થિર કરી શકે છે. અમારે જેઠ મહિનામાં કથા છે હરિદ્વાર. હા, અમારે ભાવેશને લઈ જવાનું છે. હા, તમારે હાલવાનું છે ને? હા, જેઠમાં કથા છે અમારી, અને એ પણ કચ્છી આશ્રમમાં રાખેલી છે. આપણે દર વર્ષે કથા હોય છે જેઠમાં. અમે તો જગન્નાથપુરી સુધી કરી આવ્યા છીએ, હેમંત ગણેશભાઈ, જગન્નાથપુરી, રામેશ્વર. એટલે ગંગાજી ત્યાં શાંત થઈ ગયા. પણ આવા દીકરાને જન્મ કોઈ આપે જનેતા, તો એ જનેતાના વખાણ થાય. જન્મ જે સંતને આપે એ જ જનેતા કહેવાય. કે બહુ નહીં પણ એક બે પદ આપણે સાંભળશું. અવિનાશભાઈને કહીશું કે એક બે પદ આવા કોઈ સંતને, આવા કોઈ દાતારીને જન્મ આપે ને તો એ મા ભાગશાળી કહેવાય કે.